માનની પ્રધાનમંત્રી શ્રીના જન્મ દિવસ આવતીકાલે છે એના ઉપલક્ષ્યે એક જો પૂરા દેશભરમાં આપણા રાજ્યમાં સુરત શહેરમાં એક સૌથી જો એક સારા કાર્ય રહ્યા છે બ્લડ ડોનેશનનો જો એને ભાગરૂપે આજે સુરત શહેર છે હેડક્વાટર ખાતે પણ એક અમારા પોલીસના અમારા જવાનો અધિકારીઓ અને અમારા જો મહિલા અમારા સાથી અધિકારીઓ કર્મચારીઓ છે એના થકી જો બ્લડ ડોનેશનના એક કેમ્પ અહીંયા રાખવામાં આવેલા છે જે અમારા બ્લડનું જો યુનિટ ભેગા થશે આ યુનિટ અમારા આ સમય એવા હોય છે જ્યારે ઘણા બધા લોકો જે અલગ અલગ લાતો હોય ચોમાસાના લીધે તો ત્યાં જો જરૂર છે જરૂરમંદોને મળે આ આશયથી જો આજના બ્લડ ડોનેશન એક કેમ છે જોઈએ અને એમાં બધાને અપીલ પણ કરીએ છીએ કે પોલીસ સિવાય પણ જોઈએ આ ચાર વાગે તક ચાલુ રહેવાના છે તો એને અગર બ્લડ ડોનેટ કરવા માંગે છે તો અહીંયા પોલીસ તાલીમ કેન્દ્ર જોઈએ સુરત શહેર ખાતે આવીને માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોત અધિકારી અને કર્મચારીઓ માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ તરફથી બ્લડ આપવામાં આવનાર અને સાંજના ચાર વાગ્યા સુધી આ પ્રોગ્રામ છે સવારના આઠ વાગ્યા થી સાંજના ચાર વાગ્યા સુધી તો જે પણ પોલીસ અધિકારી કર્મચારી છે એમના પરિવારવાળા છે એ અહીંયા રક્તદાન કરવાના છે એ સિવાય જાહેર જનતાને પણ મારી અપીલ છે કે આપ પણ આપના નજીકના સેન્ટરમાં આજે આ ઘણી બધી સુરત સિટીમાં અને આખા ગુજરાત રાજ્યમાં ઘણી બધી જગ્યાએ બ્લડ ડોનેશન નું આયોજન થયું છે કેમ્પનું તો આપ ટોટલ એકત્ર કરો ટાર્ગેટ અમે એવો કોઈ ટાર્ગેટ નથી રાખ્યો પણ વધુમાં વધુ પોલીસ અધિકારી કર્મચારી એનું રક્તદાન કરે એ અમારો ટાર્ગેટ છે તો આપ સૌને અપીલ છે કે આપ પણ રક્તદાન કરો આપના રક્તદાનથી કોઈની જિંદગી બચી શકે છે કોઈનો દીકરો દીકરી જે છે સ્વજન છે એમની જિંદગી બચી શકે છે તો એક બહુ સારું કામ છે તો આપ સૌને અપીલ છે કે આપ રક્તદાન કરો અને અમારા સેન્ટરમાં તો આપ આવી શકો છો એ સિવાય પણ આપના નજીકના સેન્ટરમાં આપને ક્યાંય પણ રક્તદાન કરવું તો આપ કહી શકો છો અસ્તુ જય હિન્દ બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે